હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય ગુજરાતી બે હજાર ચોવીસનું બદલાયેલ નવા પાઠ્યપુસ્તકનો પાઠ સાત નવી નવાઈનું સરઘસના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ સાત નવી નવાઈનું સરઘસના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, વાતચીત. સવાલ એક, તમારી શેરી કે મહોલ્લામાં તમને કયા કયા પ્રાણીઓ રખડતા જોવા મળે છે? જવાબ, મારી શેરીમાં મને કૂતરા બિલાડા રખડતા જોવા મળે છે. આ ઉપરાંત ક્યારેક ઉંદર, ખિસકોલી, ગધેડું, બકરી વગેરે રખડતા જોવા મળે છે. સવાલ બે, તમને કયું પ્રાણી પાળવું ગમે? કેમ? જવાબ, મને ગાય પાળવી ગમે. ગાય એ ખૂબ સમજદાર પ્રાણી છે. તે આપણને દૂધ આપે છે. તેનું દૂધ ખૂબ જ પૌષ્ટિક હોય છે. તેનું છાણ ખાતર તરીકે ઉપયોગી છે. તેનું મૂત્ર ઘણા બધા રોગોમાં ઔષધિનું કામ કરે છે. ત્રણ, એકમમાંથી તમને કયા પ્રાણીનું પાત્ર ભજવવાનું ગમે? શા માટે? જવાબ, આ એકમમાંથી મને ટોમી કૂતરાનું પાત્ર ભજવવાનું ગમે, કારણ કે જ્યારે માણસો વચ્ચે ઝઘડા ધમાલ ચાલતી હોય છે ત્યારે ગંગુ ગધેડો માણસ જાતની વાતમાં વચ્ચે પડવાની ના પાડે છે, ત્યારે ટોમી કૂતરો બધા પ્રાણીઓને સમજાવીને નવી નવાઈનું એટલે બધા પ્રાણીઓ સંપીને ચાલતા હોય તેવું સરઘસ કાઢવાનું કહીને માણસોને એકબીજા સાથે સંપીને રહેવાનો સંદેશ આપવાનું કહે છે. વળી બધા પ્રાણીઓની તે આગેવાની લે છે. ચાર, માણસોનું વર્તન તમને યોગ્ય લાગ્યું? શા માટે? જવાબ, આ એકમમાં મને માણસોનું વર્તન એકદમ અયોગ્ય લાગ્યું, કારણ કે તેઓ ગમે તે કારણોસર એકબીજા પર પથ્થરો ફેંકે છે, એકબીજાને લાકડીઓથી મારે છે, બંદૂકની ગોળીઓ છોડે છે, ફેક્ટરી તોડે છે, બસ પર પથ્થરો ફેંકે છે. પાંચ, ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો શું થાત? ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો માણસો અંદરો અંદર લડતા જ રહે. તેઓનો ઝઘડો એટલો વધી જાત કે તેમની ઘણી બધી સંપત્તિનું નુકસાન થાત. તેમાંથી કેટલાય માણસોને સામાન્ય કે ગંભીર ઈજા થાત. થોડા માણસો મૃત્યુ પણ પામ્યા હોત.
છ. જો તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હો તો શું કરો? જો હું પશુ પક્ષીઓની ભાષા જાણતો હોઉં તો તેમની સાથે વાત કરીને તેમની જરૂરિયાતો સગવડો સચવાય તેવા પ્રયત્નો કરું. તેમને માણસો તરફથી પડતી તકલીફો જાણી તે અંગે યોગ્ય વ્યવસ્થાઓ થાય તેવી વડીલોને વિનંતી કરું. તેમની બીમારી વિશે જાણી તેમને યોગ્ય સારવાર મળે તેવી વ્યવસ્થા કરાવું. સાત. માણસોએ પશુ પંખીઓ પાસેથી શું શીખવા જેવું છે? જવાબ: માણસોને પ્રાણીઓ ઘણી બાબતો શીખવી શકે તેમ છે. જેમ કે કૂતરું વફાદારી, સેવા અને અલ્પનિદ્રા શીખવે છે. ઘોડો શક્તિ, ઝડપ અને ચપળતા શીખવે છે. કરોળિયો થાક્યા, હતાશ થયા વિના પ્રયાસ કરતા રહેવાનું શીખવે છે. ગાય નિર્વ્યાજ પ્રેમ આપવાનું શીખવે છે. કોયલ મધુર બોલવાનું મહત્ત્વ સમજાવે છે. મોર વિશાળતા, મોહક વ્યક્તિત્વ અને દુશ્મનો પર કાબુ કેમ રાખવો તે શીખવે છે. સિંહ જાજરમાન રીતે કેમ રહેવું, પોતાના પ્રશ્નો જાતે જ કેમ ઉકેલવા અને બીજા પર આધાર ના રાખી પોતાની રીતે આગળ વધવાનું શીખવે છે. મધમાખીઓનો સમૂહ પોતાના સમાજ માટે જ જીવે છે. આ ઉપરાંત લગભગ દરેક પ્રાણી પાસેથી કોઈ એક સારી વાત શીખવા મળે જ છે. પ્રશ્નક્રમ બે. નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. અહીં આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીશું. સૌપ્રથમ ચોથું વાક્ય આવશે, પ્રાણીઓના મહોરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે. ત્યારબાદ પહેલું વાક્ય, જુઓ આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે. ત્યાર પછી બીજું વાક્ય, માણસ જાતની વચ્ચે પડવા જેવું નથી. અને કળજુગ નહીં સતયુગ કહે, આ જો પ્રાણીઓ કેવા હળી મળીને રહે સરઘસ કાઢે છે. અને છેલ્લું વાક્ય આવશે, બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. પ્રશ્નક્રમ ત્રણ. પ્રશ્નોના જવાબ લખો. સવાલ એક, માણસને સ્વાર્થનો સગો શા માટે કહ્યો છે? જવાબ, પ્રત્યેક માણસ પોતાનો સંકુચિત સ્વાર્થ જુએ છે અને તેમાં સુખ સમાધાન માને છે. માણસ સ્વાર્થ સાધવા બધું કરી ચૂકે છે. સ્વાર્થ ભાવના આવે છે ત્યારે સંબંધોનું કોઈ મહત્ત્વ રહેતું નથી. દ્રષ્ટિ સીમિત બની જાય છે. સ્વાર્થ આડે આવતા માણસ પોતાના મા બાપ, ભાઈ બહેનોને પણ બહાર ધકેલી દે છે. સ્વાર્થના કારણે માણસ અસત્ય, અનીતિ, હિંસા, જૂઠ અને કપટ આચરે છે. માણસ સ્વાર્થના કારણે થોડુંક સુખ મેળવવા કેટલું બધું ગુમાવે છે તેનો ખ્યાલ રહેતો નથી. તે સ્વાર્થમાં સ્નેહ અને પ્રેમના સંબંધોનો વિચ્છેદ ઉડાડી દે છે. આથી માણસને સ્વાર્થનો સગો કહ્યો છે.
બે. ટોમી ગભરાયેલો શા માટે લાગતો હતો? જવાબ: ટોમીને ચાર રસ્તા પાસેથી ફરીને આવેલા તેના મિત્ર ભોલુએ કહ્યું કે આપણા શહેરના ચાર રસ્તે ભારે જબરદસ્ત તોફાન ચાલે છે. આ સમાચાર સાંભળવાના કારણે ટોમી ગભરાયેલો લાગતો હતો. સવાલ ત્રણ. કકુ કુકડાને શાનો ભય છે? કેમ? જવાબ: જ્યારે માણસોના તોફાનની વાત ચાલતી હતી ત્યારે બધા પ્રાણીઓ માણસોને લડાઈ કરતા રોકવા નવી નવાઈનું સરઘસ કાઢવું જોઈએ એ વિશે ચર્ચા કરી રહ્યા હોય છે, ત્યારે બન્ની બકરી કહે છે કે કરફ્યુ ચાલતો હોય તો પોલીસ આપણને પકડી લેશે. ત્યારે ગૌરી ગાય કહે છે કે પોલીસ માણસને જ પકડે, ચાર પગવાળા તો કરફ્યુમાં પણ ફરતા હોય છે. આ સાંભળી કકુ કુકડાને પોતાને બે પગ હોવાના કારણે તેને ડર લાગે છે કે જો કરફ્યુ હશે તો પોલીસ તેને પકડી લેશે. ચાર. સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું હશે? જવાબ: પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા હોય છે. પાંચ. માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું નથી. ગંગુ ગધેડાએ આવું શા માટે કહ્યું હશે? જવાબ: માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું નથી. ગંગુ ગધેડાએ આવું કહ્યું કારણ કે જ્યારે તેની પીઠ પર ચાંદુ પડ્યું હતું ત્યારે તેના માલિકે તેની દવા કરાવી નહોતી, તેની પાસે દરરોજ કામ કરાવતો હતો. તેથી માલિક જેવા સ્વાર્થના સગા માણસ જાતની વાતમાં પડવા જેવું નથી. ગંગુ ગધેડાએ એવું કહ્યું હશે. સવાલ છ. મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? જવાબ: ટોમી એક પાલતુ કૂતરો હશે કે જે તેના માલિકના પરિવાર સાથે તેમના ઘરે રહેતો હશે. સતત માણસોની વચ્ચે રહેવાને કારણે તે માણસોની ભાષા, તેમના હાવભાવ સમજી શકતો હશે. આથી ટોમીએ મને માણસની ભાષા આવડે છે એમ કહ્યું હશે. સાત. એકમમાંથી કયું પ્રાણી તમને વધુ રમૂજી લાગ્યું? શા માટે? જવાબ: આ એકમમાંથી મને બન્ની બકરી સૌથી વધુ રમૂજી લાગી, કારણ કે જ્યારે ટોમી માણસો વિશે કહે છે કે બે પગ હોય તો તે ગમે ત્યારે ગમે તે કરે એવું મારા દાદાના દાદા કહેતા હતા, ત્યારે તે ટોમીને પૂછે છે કે તું તારા દાદાના દાદાને કહેલું સાંભળવા ગયો હતો? જ્યારે ટોમી માણસને બોધ આપવા નવી નવાઈનું સરઘસ કાઢવાનું કહે છે ત્યારે તે પોલીસ પકડી ના લે એવા કરફ્યુના બદલે કફરું કફું કે એવું જ કંઈક વગેરે કહે છે.
જ્યારે કાળો કૂતરો તેને સાચો શબ્દ કરફ્યુ કહે છે ત્યારે તે કહે છે કે એ જે કહેવાય તે, મને તો ખાલી એટલી ખબર છે કે એવામાં રસ્તે કરતા હોય તેને પકડી લે. જ્યારે સરઘસમાં ટોમી બન્ની બકરીને તેની સોસાયટીના મોટા વરુ જેવા કૂતરા સાથે ચાલવાનું કહે છે ત્યારે તે કહે છે કે મને એવું કરવામાં બહુ બીક લાગે છે. એક દિવસ દરવાજાની બહાર જરા ઘાસ ખાધું તેમાં ભોં ભોં કરીને મને એવી ડરાવી કે હું તો દોડી દોડીને થાકી ગઈ. સવાલ આઠ, ટોમીની કઈ વાત તમને ગમી, શા માટે? જવાબ, અંદરો અંદર લડાઈ કરતા માણસોને પરસ્પર પ્રેમભાવ રાખી એકબીજા સાથે હળીમળીને રહેવાનો સંદેશ આપવા માટે એકબીજાથી વિરુદ્ધ સ્વભાવના પ્રાણીઓને, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓને એકબીજા સાથે ચાલતા હોય તે રીતે નવી નવાઈનું સરઘસ કાઢવાની ટોમીની યોજના મને ખૂબ ગમી. પ્રશ્ન ક્રમ ચાર, પાઠના આધારે કહો. કોણ બોલ્યું અને શું બોલ્યું તે પાઠના આધારે કહેવાનું છે. ગૌરી ગાય, શું છે આટલું બધું, આમ ગભરાયેલો કેમ લાગે છે? બન્ની બકરી કહે, જા જા, તને કોણે કહ્યું, હું હમણાં ત્યાંથી જ આવીશ. ટોમી કૂતરો, આપણે શું કરીએ, એમને લડવાની ના શી રીતે પાડીએ? કાળો કૂતરો બોલ્યો, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કંઈ? ગંગુ ગધેડો, તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. લાલુ બકરો, લે એટલી ખબર નથી, આગેવાન એટલે આગેવાન. પ્રશ્ન ક્રમ પાંચ, રેખાંકિત શબ્દનો સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરો. અહીં વિકલ્પો આપેલા છે, સમજ લઈએ તેની. મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાટા પાડે છે. ઘાટા શબ્દનો નજીકનો અર્થ ધરાવતો શબ્દ ઉપર ખરાની નિશાની કરીએ. મારા માલિક ચા પીધા પછી બૂમાબૂમ કરી મૂકે છે કે મારા માલિક ચા પીધા પછી ખોટા ખોટા નખરા કરે છે? સાચું વાક્ય છે પેલું, મારા માલિક ચા પીધા પછી બૂમાબૂમ કરી મૂકે છે. ઘાટા એટલે કે બૂમાબૂમ. સવાલ બે, ભોલુની ફોજ સાપને જોઈને ઊભી પૂંછડીએ ભાગે છે. ઊભી પૂંછડીએ એટલે કે ગભરાઈને ભાગે છે. આથી પેલું વિધાન આવશે કે ભોલુની ફોજ સાપને જોઈને ગભરાઈને નાસી જશે. સવાલ ત્રણ, ટોમીની વાત સાંભળવાને બદલે લાલુ બકરો ખાલી પીલી સવાલ પૂછવા કરતો. જવાબ આવશે પોકળ વાતો કરવા કરતો. પેલું વિધાન આવશે ટોમીની વાત સાંભળીને ભોલું બકરો પોકળ વાતો કરવા લાગ્યો. ચોથું, કકુ કુકડો બોલ્યો, અધ્ધર પદ્ધર વાત ન કરો. સાચો જવાબ પેલું, કકુ કુકડા બોલ્યા, નકામી પોકળ વાતો ન કરો.
પ્રશ્ન છ. પાઠમાં આવતા ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો. ઉદાહરણ તરીકે દોડાદોડી, લાતા લાતી. આ પ્રમાણેના પાઠમાં આવતા શબ્દો શોધીને લખવાના છે. મારામારી, મુક્કામુક્કી, પટાપટ, જોડાજોડ, સાથોસાથ. પ્રશ્ન સાત. પ્રાણીઓ આપણા મદદગાર, આ વિષય પર પંદર વીસ વાક્ય લખો. મનુષ્ય પર પ્રાણીઓનો ઉપકાર ઘણો મોટો છે. બંને એકબીજાના પૂરક અને પોષક રહ્યા છે. જૂના જમાનામાં હાથી અને ઘોડા માનવ વ્યવહારમાં કેટલું મહત્ત્વ ભોગવતા હતા. ગાય તો માતા છે. ભેંસ બકરીની જેમ એ દૂધ આપે છે. તેમનું છાણ કુદરતી ખાતર તરીકે ઉપયોગી છે. ગધેડું, ઊંટ, બળદ, ઘોડો અને હાથી જેવા પ્રાણીઓ ભાર ઉચકવામાં અને સવારી કરવામાં મદદરૂપ થાય છે. ઘેટાં ઊન આપે છે. કૂતરું આપણા ઘરની ચોકી કરે છે. બધા પ્રાણીઓના મૃત્યુ પછી તેમના ચામડામાંથી પાકીટ, પગરખાં વગેરે બને છે. સાપ ખેતરમાંથી અને બિલાડી ઘરમાંથી ઉંદરનો ત્રાસ દૂર કરે છે. મધમાખીઓ આપણને મધ આપે છે. બળદ ખેતીકામમાં ઉપયોગી છે. ઊંટ રણમાં વાહનનું કામ આપે છે. આ પ્રાણીઓ આપણા મદદગાર છે. પ્રશ્ન આઠ. નીચે આપેલા ચિત્રને આધારે પાંચ છ વાક્ય લખો. અહીં ચિત્ર આપેલું છે પેટ્રોલ પંપનું, તેના પરથી પાંચ છ વાક્ય લખવાના છે. આપેલ ચિત્ર પેટ્રોલ પંપનું છે, જ્યાં પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે ગાડીઓની લાઈન જોઈ શકાય છે. દરેક કારની અંદર ક્રમાનુસાર પેટ્રોલ ડીઝલ ભરવામાં આવી રહ્યું છે. પેટ્રોલ પંપ પર કામ કરનાર વ્યક્તિ દરેક કાર માલિકની જરૂરિયાત મુજબનું પેટ્રોલ ભરી આપતો હશે. પેટ્રોલ પંપની નજીક બે કાર ઊભી છે, જેઓ કદાચ પેટ્રોલ ભરાવવા ઊભી કરેલી કારમાંથી સગા સંબંધી હશે અને તેમની રાહ જોઈને ઊભા હશે. પ્રશ્ન ક્રમ નવ. વાક્યને નમૂના પ્રમાણે નમૂનેદાર બનાવો. ઉદાહરણ આપ્યું છે, ભેળનો ચટકો મસ્ત છે. એમાંથી શબ્દ બનાવ્યો છે ચટાકેદાર અને વાક્ય બન્યું છે ભેળ ચટાકેદાર છે. આ પ્રમાણે વાક્ય બનાવવાનું છે. પેલું, ભીમની ગદાનું વજન વધારે છે. ભીમની ગદા વજનદાર છે. આકાશમાં લહેરાતા તિરંગાની કેવી શાન છે. આકાશમાં લહેરાતો તિરંગો શાનદાર છે. ત્રણ, સરદાર પટેલનું ભાષણ છટાદાર હતું. ચાર, ટમીના અક્ષર ચરસ મરોડવાળા છે. ટમીના અક્ષર મરોડદાર છે. પાંચ, પાદરના પીપળાની ઘટા ગાઢ છે. પાદરનો પીપળો ઘટાદાર છે. છ, આહ, આ પ્રવૃત્તિ કેવી મજાની છે. આહ, આ પ્રવૃત્તિ મજેદાર છે.
પ્રશ્ન દસ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખો. અહીં શબ્દો આપેલા છે: ચતુર, ભોળું, ડરપોક, લુચ્ચું, બહાદુર, માતેલું, ખડતર, ઝડપી, નીડર. આ શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા લખવાની છે. એક જંગલમાં એક ઝાડની બખોલમાં એક ભોળું સસલું રહેતું હતું અને તેનાથી થોડે દૂર બીજા ઝાડની બખોલમાં એક લુચ્ચું શિયાળ રહેતું હતું. શિયાળ હંમેશા સસલાનો શિકાર કઈ રીતે કરી શકાય તેનું આયોજન કરતું રહેતું હતું, પરંતુ ચતુર સસલું તેની ચાલને નિષ્ફળ બનાવી દેતું હતું. એક દિવસ શિયાળ બીજા જંગલમાંથી તેના ખડતર મિત્ર વરુને તેની મદદ કરવા પોતાને ઘેર લઈ આવે છે. વરુને જોઈ સસલું ડરપોક બની જાય છે અને બખોલમાં જ રહે છે. ઝાડ પર રહેલો ચકલો ઘણા દિવસથી સસલાને ન જોતા તેને બહાદુર બનીને પરિસ્થિતિનો સામનો કરવાનું કહે છે. ચકલાની સમજાવટથી સસલું નીડર બનીને બખોલની બહાર નીકળે છે, ત્યારે વરુ આ સ્થિતિનો લાભ લેવા છુપાઈને બેઠું હોય છે. તે માતેલા સાંઢની જેમ સસલાની પાછળ દોડે છે, પરંતુ સસલું ઝડપી ચિત્તાની જેમ દોડીને પોતાનો જીવ બચાવી લે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વાર્તામાં લીલા અક્ષરે લખેલા શબ્દો ઉપર આપેલા શબ્દો મૂકેલા છે. પ્રશ્ન ક્રમ અગિયાર, નીચે આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. અહીં અજબ ગજબ હરીફાઈની જાહેરાત આપેલી છે. આ જાહેરાત પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે, શા માટે? જવાબ, અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે હરીફાઈમાં ભાગ લેવા માટેની શરત છે કે સ્પર્ધક આપેલ હરીફાઈમાંથી કોઈ પણ બે હરીફાઈમાં ભાગ લઈ શકશે. બે, મોનાલી ફી પેટે રૂપિયા એકસો પચાસ ભરે છે, તો તેણે તેના કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? જવાબ, એક સ્પર્ધામાં ભાગ લેવાની ફી રૂપિયા પંચોતેર છે. આથી મોનાલી ફી પેટે રૂપિયા એકસો પચાસ ભરે છે, તો તેણે તેના કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે. ત્રણ, તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીતે છે, તો તેણે હરીફાઈમાં કયો નંબર મેળવ્યો હશે? જવાબ, હરીફાઈમાં દ્વિતીય નંબર મેળવનારને રજત ચંદ્રક અને તૃતીય નંબર મેળવનારને કાંસ્ય ચંદ્રક આપવામાં આવનાર હોવાથી તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીત્યો હોવાથી તે એક હરીફાઈમાં દ્વિતીય અને એક હરીફાઈમાં તૃતીય નંબરે આવ્યો હશે.
ચાર. આ હરીફાઈને કેમ અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે? આ હરીફાઈમાં માણસને બદલે કૂતરાઓની સ્પર્ધા રાખી હોવાથી તેને અજબ ગજબ નામ આપવામાં આવ્યું હશે. પાંચ. સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે? શા માટે? જવાબ: સાક્ષીની બિલાડી આ સ્પર્ધામાં ભાગ નહીં લઈ શકે, કારણ કે આ સ્પર્ધા ફક્ત કૂતરાઓ માટે છે. છ. આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના કયા કયા કૌશલ્યો ચકાસાશે? આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચો કૂદકો જેવા કૌશલ્યો ચકાસાશે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.